રોય નહીં, એ હાચવજો. હા.
અમાય અમાય, ક્યાંથી લાવી પૈસા?
હા, તો આપણે ઈંડા વેચ્યા તા.
પૈસા ક્યાંથી લાવી? હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવો છું. આહા, પૈસા પૈસા તો ભાઈ શું કરો? આ થોડા એરંડા મોકલાયા છે, ત્યાં છે વીસ હજાર રૂપિયા. હાય, આહા, ગમે તે પણ કોક કરી નાખો, પાછું કરીને ભેગા કરવા પર પૈસા કોકના કોમમાં આવીએ. હા ના છે, બીજું ત્રીજું દવાખાનો ખર્ચો છે, હેડો તો બધો શું કરે કયો? જિંદગી છે ભાઈ, જિંદગી જોટ ને જફા લોટ એવું છે તાન.
હા,
હા ડોશી, તું તો ચશ્મા બસમા છે લાયેલી,
નંબર વાળા આવડો. હા,
તારા શાને આયા નંબર પાછા?
આ કાલ ખબર હે દાડા શાળામાં આવ્યું તું?
હા, શું બોલજો? હા, પેલા શોખ ના આવી રાત નહીં પહેર્યા કા?
ના, એટલે રૂપિયા બે શાળામાં આયા તા નંબર કઢાવાના, તે હું બતાવવા જઈ હતી કે એક નંબર છે, તે મેં કીધું
એમને જો તે શો વાશો વતાઈ આવે છે તાન, કમ્પ્લેટ વાશો છે ને ભાડે છે રૂપારું આમ.
પણ ડોહા મને આગાનું નહીં દેખાતું, તમે તો ઉભા રહે તો નહીં દેખાતું, નજીક આવો તો જ દેખો.
અમે તારા તો દુખત ના જ્યું, વચમાં પેલું શું હતું, વાલનું હતું ને હું અશોનું આવ્યું છે.
પણ ડોહા એ બધા દે કેટલા આયા કહું?
વીસ હજાર રૂપિયા.
વીસ હજાર રૂપિયા આયા?
ઓવા તાર ડોશી એક હજાર પસામ જ્યાં તાન.
કેટલો હું ભાવ પડ્યો? એક હજાર પચાસ. આમ તો સારું કે, પણ ડોહા પોર જેવો ભાવ નહીં આવ્યો
તે ઊણ તો જોક પોણીમાં ઠેકાણો નતો, ત્રણ પોણ પાયા તો તાન મેં ડોશી ઊણ ઊણ એંડા હારા થોત, પણ એંડામાં કુકડી આવી જતી એટલે આપણા એંડા ઈમો એંડા બગડી ગયા.
ઈ મો ડોહા. પણ આમ તો હારા બધા નવસો નવસો ભાવે જ આવું. ઉકડી ઉકડી બોધી નાખવાની હતી ડોહા.
તો શું હતો?
કેટલા?
હા, પેલા ગણપતભાઈ ને ત્યાં હાડા હાથસો જ્યાં, તો આપણે એક હજાર પસામ જ્યાં.
હા, ત્યાં હું કહું છું, અમે પગ બુસાવે તે કલ્લો કરાવી દો. આયા છે ને આયા છે પૈસા પછી વપરાઈ જાય ડોહા.
બસ તારું જ વિચારો, આ ધોત્યું નવું નહીં લાવતો, કલ્લો કરવા છે તાને.
હા, તે ધોતી લેતા હેડો વડનગર જઈ આવીએ.
જો પેરલ લાયો, લેતો જ આયો, કીધું વડનગર થી તાન જોશું ને જોશું.
હા, પણ ડોહા ઓનો કલર છે જુદો છે ને ધોતિયાનો કલર જુદો છે.
આ નવું છે એટલે હજી ધોયું નહીં તાર.
એવું છે એમ?
અરે પૈસા તો ના, પૈસા થોડા કોમ છે પૈસાનું.
લા હેડો, હા, આપણે વડનગર જઈ આવીએ. શું કોમ છે
મારા ભાઈ નહીં Valji,
તે?
એ વનવારી પેલા જોરીથી લીધા છે, પેલા શુરભાઈ કોક પૈસા આલ્યા છે, તે આખો દારો માગ માગ કરે છે. કીધું લ્યો ને તાને, મારા જોરી પડ્યા છે, તે વણું પૂરું કહી દો.
એક કામ કરો, ઘરમાં જેટલા દાગીના પડે એ વેચી મારી નિવાન આલો પૈસા. ના ના, મજૂરી કરી નિવાન પૈસા આલવાના, શું આલવાના એ પૈસા પૈસા?
પણ ડોશી ગમે તે પણ ભાઈ છે મારો, તે
તે ભાઈ ભાઈ તો હું થઈ ગયું, ભાઈ ના મજૂરી ના કરવી પડે? આપણા લઈ લીધા તા પૈસા ઈને
મજૂરી કરશે શું જશે, પણ આલવા દે કિશે કોમો લે.
નહીં આલવા. શું શું આલવા નહીં?
બોલે આવે છે, બોલે.
શેમ લે ભાભી મેં સમ બોલા ચાલી થાય છે?
આવ
હા,
અતામ તાર ભાભીએ છે ને સા નહીં પીધો લ્યા તાન.
પોક કે પેલી વાઘ બકરી લાઈન. હા,
લે તારું કરીને જ બેઠો તો કીધું હમાસર મોકલ્યા છે તો આવતો હશે પાછો.
બરોબર છે. કીધું તું ભત્રીજાને, તે કીધું કે છે ભાઈ ને, તે કીધું પૈસા વીસ હજાર કરી મેલે.
ઓ વાહ,
પેલા શુરભાઈ બૂમો પાડી સાખો દારો હાલે ઘેર આયા તા. મેં કીધું આવું છું ભાઈ પાન
પણ એવા તરપત વગરના પાનથી લેવાતા હશી લે.
ના લેવું અમે
તાન ને રે વેદ ને બેદ બધું કેટલું ગણ, તારા પૈસાની જરૂર હોય તો મુશે નહીં બેઠો લે.
ચાર હજાર તો વેસલ આવ્યું છે. લ્યો ખબર આપણા ખોટા નહીં કરવાના પૈસા.
અલાતા હશી યાર ખોટા પૈસા. તાન
આપણા એંડા નીકળે કા એટલે તને પૈસા આલ દઉં, બરોબર?
માજા મીમ
ના માગ્યા તો
શું હાલવા નહીં પૈસા પૈસા નહીં હાલવા, નહીં હાલવા.
અલી તું આમ હું કા
કેમ લડો છો પણ
ખબર જ નહીં પડતી હમુંડી.
તાણ મારા કલ્લો કરાવવાના છું, નહીં કઈ મફત આવતા પૈસા.
ના ના તી પકવ્યા છે એંડા વાત
ભાઈ?
તે ચાર મહિના હું એ કોણ જ કરી છે.
કરી છે તે આઈ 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 કરી છે તે.
અરે ભાઈ હુલિયા લડો છો
તાણા
અલે યાર તાનું મારા પૈસા તને હાલવા છે પણ આ છોકર મોનતી નહીં હમુંડી.
શેમ ઓમ છે તે પણ?
તાણા ઈવન માટે મજૂરી કરતા હોય, આલુ ઈવન હાલવા હોય તો
ડોશી ગમે તે ઓભાલ મારો ભાઈ છે ગમે તે પણ આલી દે પૈસા.
અલ્યા નહીં લે ભાઈ, આપણા મારા દખું લે લડો છો રાધે, હું તો બીજા શોખથી લઈ આવું.
નહીં હાલવા મારો.
ખબર
અલે પણ જોકા હમુંડી
ખાતર ના બાતર બધું એ દાડા હું નાખતી હતી એન્ડમ.
મને મને ખબર કે ભાભી આવો છે. હા લે લડશો નહીં તમે મારા દખે, હું જાઉં છું.
ખાતર નાખતી હતી તે મેં વીસ હજાર રૂપિયામાં કઈ તારા નહીં લંકા લૂંટાઈ જાય.
હારું હેડ,
ના હાલશે પાછા શું નહીં હાલો કે
હારે હેડ, હું એંડા કઢાઈને આલ દેવું છું તો હું વાયદો કરું છું પાછો દસ દાડા કીધું ઉભા રહે.
લે બેસ તું હાલ કે હાલ અમુક
હે અલ્યા
નહીં હાલવા કીધું ને એકવાર.
કા કરે
અભી
ગમે તે પણ
મને છે
હું જાઉં, હું જાઉં છું રવા દે.
ના નહીં લે બેની એક નહીં થાય આ મારા નહીં મોના પાછી.
તું તાર તારા શરમમાં નહીં પડવું, રવા દે. હું લાવું છું તો બીજાથી હો કા તું તારે સીતા કરી લે.
વાંધો નહીં હેડ જા
હા ખોટું ના લાગે તો.
આટલા બધા થોડી પૈસા આલાય.
અમાક અમાય લે પૈસા લાય.
તે મારશો તોય હું નહીં આલું હવે. લે આલુ તો તો પૈસા.
જોયું પૈસા મારા મી પેદા કર્યા છે, મારા ભાઈને પૈસા નહીં હાલવા દેતી. બાર ને કર જોવું વાત તો તાને વળી કોઈ દુબરી ના પડો. હાય કંટાળો આવે છે.
કાકા, માર કાચી તો જો
શું કરવું છે તારે?
ફોન આવ્યો તો કે બુધો મોમો ને આવે છે.
હા
ના પાડ દે, ના પાડ દે, કઈ આવતા નહીં.
શેમ ના પાડ દે, ના પાડ દે, લઈ આય જા તું.
તાને તારા ભાઈ તને વાલા છે, મારા ભાઈ મને દવા લાય છે વાત કરે છે તે.
પણ કાકા, હું થયું?
તે ઘેર લાઈન ખવડાવવાનું હોય, પૈસા ના આલવાના હોય.
તમને આયા તા તાર કાકો પેલા વાલો કાકો ઈવન જરૂર હતી કીધું વીસ હજાર રૂપિયા આલ્યા તે મને લઈ લીધા.
હા,
બોલ
પણ અમે એ જફા જવા દો કે.
તાણો એમને થોડી ભત્રીજા સારું મહિનેથી મજૂરી કરી હોય, ઈંડા પકવ્યા હોય અને પૈસા આવે એટલે ઈવન આલ દેવાના.
વાત કરો છો.
વાત સાચી છે કાકા, એરા રખડું છે ગોમમાં, કશું મજૂરી તો કરતા નહીં.
તાણ
એટલે ગમે તે પણ ભાઈ શક મારો તમે શેમ આમ કરો છો કે
ભાઈ હાચા,
તું જાજે ભત્રીજા, લઈ આય જા.
વધારાનું પછી
એ તો આપવાના છે.
આવું છું
ઓહો
ઈવન ભાઈ આવી એટલે કુછી ના માર ભાઈ આવી એટલે કરશી.
એક કામ કર, તું ગોમાં જઈ આય, સોજી નહીં પડી સોજી લઈ આય અને મગ લેતા આય.
મરસું લઈ આલ્યા, મરસું વાટીને ખવરાય, મરસું વાટીને ખવડાવો ખબર પડે ઈવન તો બુધાજીને તો.
ભલા
રાગ રાગ દવા દો, આ ટેકરો છે.
હા, ખાડા ખાડિયા થોડો વધારે છે હોય કર પાછા. ભાઈ સાઈડમાં કરો, ઊંધું ઘર આવી ગયું. આમ થોડી આગળ કરો. હા, સાઈડમાં રસ્તામાંથી. હા, બસ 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 બસ. હા, ઓ આવી ગયું, બુનનું ઘર આવી ગયું.
આવી ગયું ને? અને ભાડું
ભાડું તો કરીએ છીએ. કેટલું થયું છે?
કરીએ છીએ ને, મારા ના ચાલે યાર.
હા હા, કરીએ છીએ. છો નાહી જાય છે હોયથી. કેટલું થયું છે?
બધું થઈને તેરસો રૂપિયા થાય બધું થાય.
હા, પોણી બોણી પીવો, ભાડું કર ચા બાપી. હડો.
હા લે હળો.
હો,
હા
આવો.
આવા બુધા મામા આવા.
અલ્યા બોના માછોઈ કેવું છે કે? અને તું તો પોળો થશે દાડા જાય.
હવે ખાવાનું હોય સુખ છે અને
ઓવા શું જા
એ આવો ભાઈ, આવો.
તમે શેમ આવા થઈ ગયા?
બોલ, શાંતિ છે કે?
હા હા હા, જો છે.
ઓવા શું જા, ન્યાનોજી દેખાતા નહીં?
હા હા, એ ગોદડો લેતા આ હે.
હાય હાય હાય, મારું બુંદુ ઘર સારી.
એ આવો બુધાજી આવો.
ઓવા,
ઓય પગ હોશ નહીં થયો છે.
અરે નેનાજી, આ તો આમ અમર થઈ ગયું. પેલો હળિયો નાખ્યો, પાઇપ નાખી જ લોખંડની.
ઓ વાહ, હાય હાય, બેહો બેહો.
બે બે
પોણી બોણી આલ્યું ભાઈ? હા,
હા,
આ બાટલો પડ્યો, લેતા.
પાણી લાવ.
શું છે? સુખ શાંતિ બુન?
હા,
જલસા જ છે ઈવન તો શું તાન દુઃખ છે? હા હા, અમાર બધું જે છે એ છે, પણ ઈવન તો શું દુઃખ છે તાર?
ઓ, આબાનું મોડું થઈ ગયું. હા હા, રવાનું બધું. લ્યો.
ઓ
હારું.
ત્યાં શું બનામ?
હું કહું છું કાકા, હવે હું જઉં લે હળો તાન.
હા, જવું છે?
ઓવા અને ભાડું
હારું, હેડો તાન. કીધું આ ભાડું આલજો તેરસો રૂપિયા રિક્ષાનું.
હું ચા મેલું.
હા,
ઓ, તેરસો રૂપિયા ભાડું આલવાનું છે રિક્ષાનું, આલજો. હાલો.
એટલા બધા હા ના તેરસો રૂપિયા યાર ભાડું? હા, ત્રણસો રૂપિયા ભાડું થાય, તેરસો રૂપિયા છે ભાડું હતું હશે યાર તમે.
સ્પેશિયલ ના તો થયો જ ને, પણ સ્પેશિયલ કરી છે.
અલ્યા સ્પેશિયલ અમે આવીએ છીએ, એક નહીં આવતા એમ નહીં. અમારા આ બધા રહ્યા ત્રણસો રૂપિયામાં આવે છે
અને આ પૂછ્યા હતા હોટલમાં ખવડાવીને બવરાવી બધા ખર્ચો મી કર્યો ઈવાનો.
હોવે, એટલે થયા છે તેરસો રૂપિયા.
બધું ખાવા પીવાના બધા તેરસો રૂપિયા.
તો
જફા કર્યા ગંગા કાકા હાલી દો કમ.
એનું મોડું થાય,
આલ દે.
તાન
ચાલો.
આઈ દે, કેવું બોલે છે ટાઢો રહીને.
એટલે હું લાયો, ઘેર પૈસા ભૂલી ગયા.
હા, વાંધો નહીં, હેડો, કશો વાંધો નહીં.
એમાં બુધા મામા પૈસાની શું જરૂર છે? ઓય આવન તાન
તાન
એમ પણ આમાં મારા બને બી તો હું વાત કરો છો તમે, મંદિરમાં હમણાં દોઢ લાખ રૂપિયા તો હાલ દીધા છે લઈ પહેલનથી.
હા,
હું કહું છું બસો રૂપિયા છૂટા નહીં માપા. હા હા
હા હા, તે બીજી વખત હેરો તો વર્તી આવે
વાળી લેજો બરોબર. હારું હેળો.
ગોમના છે તમારા? ગોમના છે?
વાહ, ના
હા,
બધા ઘેર મજા ને ભાઈ?
મજામાં સુખ શાંતિ છે. તે કીધું લે જી આવું.
ત્યાં
થોડા
હારું કરીને આયા તે.
પગનું પગનું ડોક્ટર શું કહે છે?
ડોક્ટર તો હમું તો છૂટી પડે, કોઈ કેસ જલવા તૈયાર નહીં મારો ડોક્ટર.
હા, પણ હું કહેતો તો તમારે છો પાટું મેલવાનું આવતું તું યાર.
પણ હું હેરાન કરતો હતો યાર,
યાર મેલાય પાટું.
હેરાન કરતો હતો, પણ પાટું હાલ દીધું તે હારું. એટલે આટકું ભાઈ ગયું તારનું નહીં વળ પડે એવું. આમ પતી ગયું જે સાહેબ, બધું બરોબર છે. આમ અરે આ ભણા લેજે બેટા.
હા, હું લાયા છો મામા?
અલે ખારા ઓલે લાયો છું, લે પડીકું છે.
થોડે
આ પેલી દાળ છે કું છે
જોજે, બજાજ મળ્યું તમને ખાવાનું એ પાંચ રૂપિયાનું પડીકો લાયા છો.
અરે ને ના, અરે એવું નતું યાર, આજ રવિવાર છે, બજાર બંધ હતું, તે ગલ્લો ખુલ્લો હતો, ઈથી લીધું છે તાત્કાલિક યાર, રિક્ષા ઊભું રાખીને તું જો કે
તાને તમોન જોઈને તો દુકાન વાળા એ દુકાન વાહી દી કે ખબર છે કે અમે આયા.
ના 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 પહેલા જ એવું કઈ ચિંતા.
તાને
બોલ લે, મારે લુગડો છે મિલજો.
લુગરો કા લાયા?
એટલે બે ત્રણ દાડા કીધું રહું તાર ઘેર કોઈ કોમ જઈએ એટલે કયો મારા
હા,
હારું કર્યું, હારું કર્યું.
મું હા
આમ તો રવાનું તો વાત સાચી છે, પણ હું એ બહાર જવાનો હતો ને પાછા એકલા શું ફાવશે?
એટલે મારે બુન છે કે બુન છે, ભોણો છે, એટલે ચિંતા જેવું કોઈ છે નહીં.
હાય હાય.
અને ડોહા, હું કહું છું કવર જો વડનગર ને અટાઈનું લઈ આવો, શીરો બીરો બધું બે દાડાનું લઈ આવો, એટલે હારું હારું બનાવીને ખવડાવો મારા ભાઈને બાપ.
હા હા, શું કરી દઉં? અરે
તાન
જે હોય બનાવો તે તારો વાંધો નહીં આપણો થોપર્યું.
લેતી આય પેલા આમથી પૈસા તાન માર જોડે તો શું શું પૈસા એ હમુંડા.
પૈસા તો આજ કાલ નહીં, પૈસા તો રવાનું. લ્યો હું જેટલા ફેવરું છું કેટલા નહીં ફેવરતો
હા.
આમ મને ખબર છે તમે કેટલા ફેવરો છો એ મેલો કે શાલ ગેસ ફૂંચી
પણ
લે ડોહા.
ખાવા નહીં કોઈ વળી. જોજે. હાય,
ભણા ભણવાનું
ભણવા તો ચાલે છે ને મામા?
ચાલે છે ને, ગમે ત્યારે જરૂર પડે મોમાને કહેવાનું તે તાર.
ઓહો,
આ બુદ્ધોજી આયા છે. બુદ્ધોજી નહીં, ઓવન તો બુઠ્ઠોજી કહેવા પર. તાને ભાડું એમાં રાલવું પડ્યું બોલો. રિક્ષાવાળાને પંદરસો રૂપિયા આલ્યા. તને આવા મહેમાન વતાશી ના પાછા હજાર રૂપિયાનું અટ્યાનું લાયો ને બે દારા રસી એટલે દશા લાવ ખાલી મારી. જોવો તમે. લે ડોશી, હું જી આવું તાન.
હા હા
હો હા હા ખો ઓવને થોડો જપ્પા દે તાને. બુઠાજી, આ બુધાજી, ઓ બુધાજી, લેડો આઈએ આઈએ વડનગર થઈને બે દાડા ગોટા બોટા ખાતા આઈએ.
ઓ ઓ ઓ શું જવું છે? વડનગર જવું છે?
વડનગરના ગોટા એટલે પેલા શું કે ભાઈ ટવકો.
હા હા કડી હક ગાથી પણ તું હેડાય છું એટલે કોઈ સાધન બાધન?
હવ લેડો, સાધન તો આપણે છે ને, બાઈક લાયો છું.
હા હા તો બરોબર, નક મને તો શું હેડાય છે?
હા હેડો, લે ભત્રીજા ગોળા
બોલ હું આવું તે તાર હો.
હા, જો જો, વાંધો નહીં. હા
હા
ને તમે ના આવે તો પેલા એંડા નાઈ દેજો હો.
હા.
આગા પાછા પાછા
વરિયાળી તો જોવો, વરિયાળી કેવી પડી છે વરિયાળી તમારા ગામમાં તો. હા અમાર તો આવી કોઈ પણ નહીં. શું થાય છે? હા હું છું યાર.
બંધ થઈ ગયું.
હા
તાને ઉતરજો.
કહો જ પડી, કહો જ પડી. ચાલુ કરો, ચાલુ કરો. મારો મારો મને શું મરાય છે?
લે મારજો, કિક મારજો. મને હારો પગ દુખાય છે, આ ઊંઘ્યામાં થોડું અવળું આવ્યું હતું ને તે. મારો મારો કિક મારો.
એમ જૂનું છે બાઈક આરીએ
છો જૂનું છે, ઉભા રહેજો.
નહીં ચાલતું તું.
ખખડતું જ નહીં, મોય પછી શેથી ચાલુ થાય?
હા
તન આ ભત્રીજો લઈ ગયો છે તે દાર ઓય ગોઠવા તે નખાયું જ નહીં.
અલ્યા યાર તમે શું કરો છો ને રાજી?
ના હોય તો હોભરો કો, આગળ મળશે બે ત્રણ કિલોમીટર.
અમારે તો દુકાને છે મળે ના. હા જવા દો તાન હેડો,
જવા શું દે, હેડા તો જવા દઉં કે ના હોય તો ધક્કો મારો તમે, હોભળ્યો?
ધક્કો મારો પછી.
ઓ ધક્કો મારો પાછળ. હાખો હાખો, તમારો તો ધક્કો મારે મારે ફેટ પાડી દઉં આજ તો.
હા ચલાજો રાગ લ્યો જવા દો. ગેરમાં છે, ગેરમાં છે.
કદી નોમ ના લ્યો મારા ઘેર આવવાનું એવું કરીને મેલું. હા હું છે
હા ગાડી ગાડી ગેરમાં છે,
ડ્રાઈવર તમે છો કે હું છું?
હલતી નહીં.
ના લતે શોથી હાલ જવા દો મારો જોર.
લ્યો
ખાતા નહીં કોઈ યાર, ખાતા નહીં.
આ પેલું મોદો પડે ચાલનું શું કરકું ખાઉં છું.
હાર હેડો મારો.
કેટલા પોક્યા યાર?
આમ થોડી જ વાર છે હોભળ્યો?
હા
યા આ થોડા પેલું સુધી ધક્કો મારો, લગભગ દોઢ કિલોમીટર. હ
હું તો થાકી ગયો છું યાર. આમાં નહીં હેડાય હું,
અલે હું યાર તમે હું થાશી જો યાર. મારો હટજો, ઊભા થો.
પણ મને હેડાતું નહીં. એમ કરો ઉભા રહો, હું બાઈક હું પેલું કરું પેલું કરું છું ને તમે ધક્કો મારો હેડો. હું બાઈક પકડું છું, ઓ હું પકડું છું બાઈક,
હું એટલે બાઈક તમે સલાઈ લ્યો? આમ તમારે એક પગ નહીં છો બાઈક ચલાઈ લેતા હશો યાર.
પણ રાગ રાગ તો હું પેલું કરું છું, હેન્ડલ કરું
નહીં કરવું, બેસજો બેહો. હાય હા હા હાખો તમે તો હાખો, હજી તો ઢૂંઢો કાઢવાનો છે બુઢાજી.
છે. લ્યો
હાય થઈ ગયું ચાલુ યાર. બેસજો બેસજો.
હું દબાયું, હું દબાયું તે તો તમે
એ તો સોપ આવે પબડ્યું, સોપ આવે.
તું જો મારા આ પગ એક જ હાથો છે અને એ પગ ઉપર બધું થઈ ગયા.
અરે
તા પાવરે પાણી વાળું છે હાશ. મગનલાલે હારું કર્યું, રેલો આલ દીધો. હા કશો વાંધો નહીં, આ બેરલ પાડ પછી પાવી છે તમાકુ થાણ. હા હા તમાકુ એટલે ભાઈ કેવી જેવી થોડી છે. હા બરાબર ઓળખ્યા જોતા. હા હા
ઊભું રાખો ભાઈ, આટલા ઊભું રાખજો હો. એ મહેમાન
ઓ કોઈ ઓળખ્યા નહીં શના છો?
રાગ ભાઈ, હગા અમે શું છે, અમે છીએ બાર ના, પણ અમે હગા હોકતા હોકતા આયા છીએ યાર.
બાર
હોય ઓ વાહ,
હા ગો હા ગો નામ બોલો.
નોમ Budhalal યાર.
આ લે એ તો મારા ભાઈ નો હગો હોભળો, એ તો હાળો થાય મારા ભાઈના નેજીના.
હા એવું છે?
ઓહો
ચો યાર ઘર બતાવજો, અમારું ઈવાનું કોમ છે.
અરે બધું સામાન ભરી ઉસાળો ભરીને આયા છે. વાત એવી હોભળી છે મી ફોનમાં.
ઉતાળો ભરીને આયા છે કઈ?
એ ઓમ થઈ જહો કા એટલે સીધું જોવાનું, બોર આવશે એક બોરથી ઓમ વળશો ને એટલે સીધું ધોળો બંગલો છે.
હા ઓવા કશો તો આ રસ્તે રસ્તે જ ને
ઓય સીમ વાળી જજો.
હારું થઈ ગયું ને તમારું મહેમાન હારું થઈ ગયું હો કીધું તે.
અરે ઓમ હેડી છે રે કા એ રે રે હા એ રે રે એ રે.
ઓવા ઓપરેશન કરેલું હતું આમાં આમાં મેડે જે રહ્યા ખરા નિશાન પાકું લે હડો
ઓવા એ તો માન ખેલાડી છે પાછા,
જબ્બર. હું વિચિતર માં ભાઈ.
ખેલાડી છે.
હા રેડો તાનો.
આ તો અમુક હાલ કશો વાંધો નહીં હો.
ઓવા આવજો હો મહેમાન. એ હા.
હાય હાય હાય. બોલ, અલ્યા બોલ, આટલું બધું શીખું શાક બનાવાય તારા તને ખબર છે કે તારા ભાઈને દવા ચાલુ છે? ગોડિયર તું કેટલું શીખું શાક લેટ નીકળ્યું.
તમાર બુંદે શું શાક બનાવ્યું તું? શાક મેં બનાવ્યું તું યાર.
અરે નેનાજી, તમને શી ખબર નહીં.
હવે ગોન જ નહીં નાખવાનું, મરસું નાખવા.
આમ ડોશી આટલું નાખ્યું છે, મરચું છે વધારે નાખ્યું છે કેવું ભત્રીજા?
વાત સાચી છે કાકા.
તાણ
તમે જુઓ તો હું ઘેર શાક બનાવું તો મરચું જ નહીં નાખતો, એકલી હળદર જ નાખું, મરચું નાખું જ નહીં હમું યાર.
એ તો પછી એવું થાય ફીકું ફસ.
એ તો એવું જ ખાવાનું હોય, દવા વાળાને શું ખાવાનું હોય?
આ દવામાં દવામાં આ ગામમાં કોકનું સારું કર્યું હોત તો આ બધી દશા ના આવત.
લ્યો
તાણ
વધારે બોલવાનું ના માર ભાઈ. ના ના, હારું જ કર્યું છે ઈવાય બધાનું.
પણ પણ જે છે હાસું કઉ છું લે.
તમે જોવા ગયા તા?
આમ તાર ભાઈની લગી રે ઇજ્જત છે ગામમાં. મેલ ચાલ હેટ.
તમારી નહીં એટલી માર ભાઈની ઇજ્જત છે.
જોજે બોન, જોજે.
બોલતા આવડે નાનું કા બોલતા આવું?
આ તો ખાલી ગમત કરું છું, રીત નહીં સરતી ને.
ના ના, તમે બોલો છો ટસકા પડતું એટલે, બાકી હાપો તો શું કદી શરીર પર.
હગા, ઓવા, આ નેનજીનું ઘર કેટલા આવ્યું હગા?
આવો મહેમાન આવો. નેનજી હું પોતે.
તમે પોતે જો એમ?
ઓવા
આવો,
ઓહો, આયા.
આવો.
હા, તમે તો ઓળખતા નહીં હોય હવે. હા, તાણે હવે
ના ના ઓળખ્યા
મારે કોઈ ઓળખાણ નહીં પડી હો, હું નહીં ઓળખતો.
રહી રહીને બોલો છો એટલે. જો મહેમાન, તમારું ઓળખાણ પડે એવી નહીં, જેને પાળવાની છે ને એ ઓળખાણ પાળવા નહીં માંગતા હવે.
એવું કોઈ નહીં, થોડો ગુંદાઈ આવ્યો તો
હા, હવે તમે જો આજના બુનના ઘેર આયા છો. હા,
થોડા દાડા થયા પણ આવ્યો છું હોય.
હું દાડા તમે યાર મોણ જ છો કોઈ કેટલા દાડાથી ફરાર છો? એટલે મહિના તો ઘેરથી ફરાર છો.
ના એવું છે, મહિનાથી ફરાર છું, તમને કીધું તો ખરું યાર.
અરે મહિના જ કરતા નહીં યાર, તમારું મગજ જેવું છે. આ નંબર તો જેટલા જે આલી એ બંધ પોત તો નંબર રાખો છો યાર.
તો તું રાગ રાગ બોલો બુંદા.
નહીં રાગ બોલવાનું ચાર તો સુધી લે રાગા તો જાણી કે તાણ કોક ગોળી આલી દે ને તે.
મહેમાન
શાંતિ રાખો. આવી તો શેમ બોલો છો માર ભાઈને?
આ જો
તમે ચોથી આયા, કોણ છો? એમને તમે આયા વા ઉડી પડ્યા છો આમ કહો તો ખરા.
તાણ
હું
જો મહેમાન, હું છું ના બુધાજી ગોમનો છું યાર.
હા
અમારા ગામના છે.
ઓવા, અને આ માણસ મારા પાનથી હું છે ખબર છે, અઢાર હજાર રૂપિયા લઈ ગયો છે યાર.
હા હા લીધા તા બુધાજી?
તાણ અને દસ દાડોના વાયદા લઈ જાય ને આજે ત્રણ મહિના થયા છે ને મહિને જ ઘેરથી ફરાર થઈ યાર.
ઓવે પેલો પાટો બદલાવા ડ્રેસિંગ કરાવવા.
એટલે યાર
તે યુવા પાલ આવશે તને આલી દેવું.
તાને રાગ રાગ બોલો યાર,
એમ થોડું હોય દસ દાડોના વાયદા તો તાણ
શાંતિથી બોલો.
તમે થોડું ઓય કર મહેમાન આવી દબાવો થોડું ચાલે યાર.
તાણ
તે તો તારે હાલ દે મેલ દેવા પડે પૈસા.
પૈસા લીધા હોય તો પછી કોકનો વ્યવહાર હાથવો પડે કે યાર.
અરે સબ ખાઈ જાય છે પૈસા.
મારું એમ કેવું છે કા કે દસ દાડા નહીં તે તાર બે મહિનાનો વાયદો કરવો હતો કે હા, આ તો દસ દાડાના વાયદા કીધા, તાર અગિયારમાં દાડા ના આલું ને તો ઘર લઈ લેજો. એવું તો પાછા ધમકી આલે ને અવળા ઉપર ચડી બે બોલો પૈસા લીસી ને બે દાડો નહીં, મારા હાલના હાલ પૈસા તો જો.
બે દાડો કરી આલું હાલ
ઓય, માર ભાઈ ના ના બોલો, ઊભા રહો.
મહેમાન આ કોણ છે?
છે
કોણ છે આ?
એ ડોશી છે
માર બુન છે, બુનો બી
હગા યાર કહી દો.
મારા.
બુનો બુન છે
તાણ તમાર બુન છે એટલે મારી બુન તો આવું બોલાય નહીં.
તમે લીધા હોય તો પણ ટાઈમસર આલી ના દેવા પડે.
એટલે થયા ના પેલું જે
હું થયા ના યાર, આવો તમારો વ્યવહાર જ બુઠો.
લે અરે અઢાર હજાર ના ભાઈ, તને કોક બોલે મન ના કમાય.
ટેમ્પો રવા દે બોન, વાપર્યું તે તાર રવા દે, હું હાલી દે બોન. તું ખોટું, તું ખોટું
તન અઢાર હજાર રૂપિયા મારા ભાઈને બોલો છો, શરમ આપી જોવો.
એમાં શરમ આની હક ના લેવાના છે, વાત કરો તો. આ તો તમે બુંદોણ મારે શું કહેવું તાણ? લો કશો તો થઈ ગયા ને. હવે જો બુધા, હવે પૈસા કદી મારા ઓગણા આવતો નહીં પૈસાના નોમ.
ભાઈ. તમારા પૈસા મળી ગયા ને?
તાણ
બસ હવે નીકળવાનું કરો.
જોયું,
અને આ તમારું નામ બુધો નહીં, બુઠો આવું જો વાત કરો છો.
હેડો.
મહેમાન ગતિ આવ્યો છું, મોન મર્યાદા સભ્યતાથી બોલજો.
ઓ ભાઈ, તારા હાલ ના દેવા પડો ટેન્શન.
બોલ શું કરે, હું તો એકલો છું.
રોઈને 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 હું હાલ દીધા.
મારા આ પગ એટલી તકલીફ
માં નહીં લેવા પૈસા આવો ભાઈ, હાલે પૈસા તો ઘણા છે આપણો.
દોડા
હું કાં તું ટેન્શન
મમા હું રોતા હશો આમ? આમ આલી દીધા પૈસા આમ.
તાર મોમા લઈ જજે આગા.
લેરો આપણે લેબડી બેહવાજી હેરો.
પહેલાથી યાર મને હેડજો ઉપર ધાબા ઉપર.
રોઈને એ હાચવજો. હા
અમાય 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 ક્યાંથી લાવી પૈસા?
હા, તો આપણે ઈંડા વેચ્યા તા
પૈસા ક્યાંથી લાવી? તે તાર મારા ભાઈને નતા આલવા દીધા ના તારા ભાઈને ફટ દઈને આલી દીધા.
તે મારા ભાઈના બોલે ના સહન થાય.
હું સહન ના થાય, તને શરમ આવે છે? મારા વીસ હજાર રૂપિયા ભેગા કરેલા ફટ દઈને આલી દીધા તે.
તે તમારું હું ખૂબ
તે દાડ મારો ભાઈ લેવા આવ્યો, એને માગતો તો મારો ભાઈ લેવા આવ્યો, હાથમાંથી આલેલાથી લઈ લીધા. આ બધું તારે શું કરવાનું આવે છે? ડાયું થવાનું.
તે તમારા ભાઈ તો મજૂરી કર્યા વગર બેહી રહેશે.
તારો ભાઈ પાછા હાલશે કદી પૈસા? જ્યાં નહીં નાખવાના એ તો ઠંડા પાણી
હા તે નહીં કાઢો.
નહીં ને તને શરમ આવે છે? મારે હમણાં હાલ ભાઈ ગયા હમણાં ખોટી હમણાં આમના આમ મારું ઘર બે બાયડે કઈ નાખે, બે બાયડે કઈ નાખે.
હજી કહું છું,
શ્યામ
ચાર બાયણે થઈ જશે. મારા ભાઈ વિશે કશું નહીં કહેવાનું.
તારા ભાઈને તો ફૂંચી ખાવાય નહીં, ફૂંચી ખાવાય કોઈ નહીં.
તે તમારા પાસે હું પૂંછી ખાવા છે?
ના એમનામાં મોય પડ્યા તા પેટી.
ના ના, મારા ભાઈએ આટલી કરોડ રૂપિયાની ડોશી આલી તવોન. હા એ કોઈ ના
હા, બુદ્ધિ વગરની ડોશી આલી છે, બુદ્ધિ વગરની. હેડ મોય પહેરી જા, ખોટી મોય પહેરી જા.
તવન તો શું.
હું કરી લે અમાય બહાર જોવું હોય તો અમુંડા. તે દાર હું મારા ભાઈને હાલતો તો ના હાલવા દીધા ની ભાઈને ટપ દે ના લીધા પૈસા. બોલો એ વાહન ખખડાય ને કર, બહાર ને કર.